Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લીંબુ કોથમીરનો સૂપ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં એમાં એકદમ ઝીણા સુધારેલા લસણ છે 1 ટેબલ સ્પૂન જેટલા એ નાખીશું. તો આપણે લસણને એકદમ બારીક સમારવાનું છે. એ રીતે આપણે 1 ઇંચ આદુના ટુકડાને પણ સમારીને નાખીશું. એકદમ ઝીણું સમારવાનું છે અને આપણે 20થી 25 સેકન્ડ આ રીતે તેલમાં થવા દઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ રાખીશું. હવે થોડી વાર બાદ આપણે આમાં ડુંગળી એડ કરીશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝની અડધી ડુંગળી લીધી છે અને ડુંગળીને પણ આપણે એકદમ ઝીણી આ રીતે સુધારવાની છે. તો આપણે સૂપમાં જે પણ વેજીટેબલ નાખીશું બધા એકદમ ઝીણા સમારીને નાખીશું. ડુંગળીને પણ આપણે 2 મિનિટ થવા દઈશું. ત્યારબાદ અહીંયા મેં અડધા કપ જેટલા ઝીણા સુધારેલા ગાજર લીધા છે, ગાજર નાખીશું. અને અહીંયા આપણે કોથમીરના ડાળખા લીધા છે મેં, એ નાખીશું. તો અહીંયા આપણે કોથમીરની એકદમ જે કૂણી ડાળી હોય એનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં લગભગ 1/4 કપ જેટલી કોથમીરની ડાળી લીધી છે. ડાળખાને એકદમ ઝીણા સમારીને આપણે નાખવાના છે. હવે ગાજરને આપણે એકાદ મિનિટ જેટલું થવા દઈશું. થોડી વાર પછી આપણે આમાં લીલા મરચાં છે અહીંયા 2 નંગ જેટલા, એ ઝીણા સુધારીને આપણે નાખીશું. મરચાંને પણ આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ. તો આ સૂપ એકદમ ફટાફટ બની જાય છે અને બધાને ભાવશે, કેમ કે આનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. હેલ્ધી પણ છે આ સૂપ, એટલે એક વખત આ સૂપની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આ સૂપ બની જાય છે.
હવે એકાદ મિનિટ બાદ આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં લગભગ 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે. પાણી નાખ્યા બાદ આપણે આને સરસ રીતે બોઇલ થવા દઈશું. તો આ રીતે 2 ગ્લાસ પાણી નાખી દીધું છે આપણે. એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ પાણીને આપણે ઉકળવા દઈશું, એટલે લગભગ આપણે અહીંયા 5થી 7 મિનિટનો સમય લાગશે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. અહીંયા મેં અડધા કપ જેટલું પાણી લીધું છે અને 1 ટેબલ સ્પૂન જેટલું કોર્નફ્લાવર છે. બંનેને મિક્સ કરીને એક સ્લરી જેવું બનાવી લઈશું. તો જ્યારે આપણે સૂપમાં આ રીતે ઉભરો આવી જાય ત્યારબાદ આપણે આમાં કાળા મરીનો પાવડર છે 5 ચમચી જેટલો એ નાખીશું. સાથે આપણે જે કોર્નફ્લાવરની સ્લરી બનાવી છે એડ કરીશું ધીમે ધીમે અને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. આ કોર્નફ્લાવરની સ્લરી નાખવાથી આપણો જે સૂપ છે એ થોડો ઘટ્ટ બનશે. ફરીથી આપણે આને બોઇલ આવે ત્યાં સુધી કૂક કરી લઈશું, જેથી જે કોર્નફ્લાવર છે એ પણ સરસ રીતે કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણો સૂપ એકદમ સરસ અત્યારે બોઇલ થઈ ગયો છે અને ઘટ્ટ પણ દેખાય છે. તો આ રીતે આપણે એકદમ લાસ્ટ સ્ટેજ ઉપર કોથમીર છે સમારેલી એ નાખીશું. તો અહીંયા મેં 1 કપ કોથમીર લીધી છે. તો આપણો જે આ સૂપ છે લીંબુ કોથમીરવાળો, એમાં કોથમીરનું અને લીંબુના રસનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે. કોથમીર નાખ્યા બાદ આપણે એને ફક્ત એકાદ મિનિટ થવા દઈશું. હવે આપણે આમાં જે લીંબુનો રસ છે એ નાખીશું. તો અહીંયા મેં એક આખા લીંબુનો રસ લીધો છે. માપથી ગણીએ તો આમાં 2 મોટા ચમચી જેટલું રસ છે. લીંબુનો રસ નાખીને ગેસને બંધ કરી દઈશું. તો આપણો સૂપ જે છે લેમન કોરિએન્ડર સૂપ એકદમ સરસ ગરમા ગરમ રેડી છે સર્વિંગ માટે.
તો ચોમાસાની સિઝન હોય કે શિયાળાની સિઝન હોય, ગમે ત્યારે તમે આ સૂપને એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ આ સૂપ લાગે છે અને ફટાફટ પણ આ સૂપ બની જાય છે. તો એક વખત આ રીતે ગરમા ગરમ લેમન કોરિએન્ડર સૂપ ચોક્કસ ટ્રાય કરજો. મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.